છત્રાલ ખાતે સામૂહિક કન્યા પૂજન કાર્યક્રમ યોજાયો. કલોલ તાલુકાના છત્રાલ ખાતે આવેલ છત્રેશ્વર મહાદેવ મંદિરની હીરાબાગ વાડી ખાતે છત્રાલ ગામની ગૌરી વ્રત પૂર્ણ થયેલ દરેક સમાજની બાળાઓનું સામૂહિક કન્યા પૂજનનો કાર્યક્રમ સામાજિક સમરસતા મંચ તરફથી રાખવામાં આવ્યો. છત્રેશ્વર મહાદેવ મંદિર છત્રાલ ખાતે છેલ્લા 7 વર્ષથી સામૂહિક કન્યા પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવે છે.
છત્રાલ ગામમાં જે આ મહાદેવના મંદિરમાં, જે છત્રેશ્વર મહાદેવના મંદિરમાં જે કંઈ આ ઉપક્રમ ચાલે છે એ ખૂબ સરાહનીય છે અને ખૂબ વર્ષોથી આ ચાલે છે. સામાજિક સમરસતાની દ્રષ્ટિએ આ બહુ મોટી એક સારી પહેલ આ ગામે કરી છે. આ પ્રયોગથી બાકી બધા કામોને પણ આનાથી દ્રષ્ટાંત પૂરું પાડે છે અને બાકી બધા જ સમાજના ગામોમાં, આજુબાજુના ગામોમાં પણ આ જ પ્રયોગ કરવામાં આવે.
અંતિમ 7 વર્ષથી સમરસતા મંચ દ્વારા છત્રેશ્વર મહાદેવના પરિસરમાં સામાજિક સમરસતાને ધ્યાનમાં લઈને ગૌરી વ્રત નિમિત્તે કન્યા પૂજનનું સામૂહિક પૂજન કરવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમની વિશેષતા કે ગામના બધી જ જ્ઞાતિ જાતિની દીકરીઓ, ચાહે વાલ્મીકી સમાજ હોય, વણકર સમાજ હોય, રોહિત સમાજ હોય, બ્રાહ્મણ સમાજ હોય, પટેલ સમાજ હોય, બધી જ્ઞાતિની દીકરીઓ અહીંયા આવે છે. એનું બધી જ જ્ઞાતિના લોકો આવીને પૂજન કરે છે. પૂજનની સાથે એમને દાન દક્ષિણા ભેટ આપીને અને પછી બધા સાથે સામૂહિક રૂપે ભોજન કરે છે. આવા જ કાર્યક્રમો સમરસતા મંચ દ્વારા આજે 2-3 સ્થાનો ઉપર અલગ અલગ ગામડાઓમાં પણ થવા માંડ્યા છે. તો આ પ્રમાણેના કાર્યક્રમો આખા દેશમાં થાય અને સામાજિક સમરસતાને ધ્યાનમાં લઈને હિન્દુ સમાજની બધી જ જ્ઞાતિ જાતિના લોકો ભેગા મળીને.